નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલ શિવનગર સોસાયટીમાં આજે એક અત્યંત કરુણ ઘટના બની છે. અહીં એક તેર વર્ષના બાળકનું ઇલેક્ટ્રોનિક કરંટ લાગવાથી મોત નીપજતા પરિવાર અને સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આ બનાવ શ્રીરામચાર્ય અને પાન કોલ્ડ્રિંક સેન્ટર ખાતે બન્યો હતો, જ્યાં મૃતક બાળક, જેની ઉંમર માત્ર તેર વર્ષની હતી, આ સેન્ટર પર સાફ સફાઈનું કામ કરી રહ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સફાઈ કરી રહ્યા દરમિયાન અચાનક બાળકને કોઈ કારણોસર ઇલેક્ટ્રોનિક કરંટ લાગ્યો હતો. શિવનગર સોસાયટીમાં તેર વર્ષના બાળકનું મોત કરંટનો ઝટકો એટલો જોરદાર હતો કે કિશોર ઘટના સ્થળે જ બેભાન થઈને નીચે પડી ગયો હતો. આસપાસના લોકો તાત્કાલિક મદદે દોડી આવ્યા હતા અને બેભાન હાલતમાં રહેલા બાળકને વહેલી તકે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. જો કે હોસ્પિટલના ફરજ પરના ડોક્ટરે બાળકને મૃત જાહેર કરતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. માસૂમ બાળકનું કરંટ લાગવાથી મોત થતાં પરિવારમાં ગમગમી છવાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં ડિંડોલી પોલીસ ટીમ તાત્કાલિક સ્થળ અને હોસ્પિટલ પહોંચી હતી. પોલીસે આ કરુણ બનાવ અંગે વધુ તપાસ કરી રહી છે, જેમાં કરંટ કયા કારણોસર લાગ્યો, વાયરિંગમાં કોઈ ખામી હતી કે અને બેદરકારી માટે કોણ જવાબદાર છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટના ફરી એકવાર ઇલેક્ટ્રોનિક ઉપકરણો અને વાયરની સુરક્ષા તથા બાળકોની સલામતી મુદ્દાના ગંભીરતાથી લેવા પર ભાર મૂક્યો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.